સુરત ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓનો વિરોધ સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોએ નોંધાવ્યો વિરોધ સ્વામી ઘનશ્યામ કંડારીને લઈને વિરોધ પ્રદર્શન સ્વામિનારાયણ હિતલક્ષક સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યો છે વિરોધ બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધો વિવાદમાં આવતા લોકોમાં આક્રોશ ગંશામ ભંડારીની ને લઈને પણ કર્યો વિરોધ અવારનવાર કરવામાં આવતા દેવી દેવતાઓના અપમાનને લઈને પણ નોંધાયો વિરોધ મારું નામ ગણપતભાઈ છે શું રજૂઆત લઈને આવ્યો રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ખંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે બરોબર પોતે જેવા સૃષ્ટિ વિરોધ ના કૃત્ય કરે છે ને નો કરવાના ધંધા કરે છે તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો કારણ કે એના ખરાબ કાંડ ને હિસાબે તો હવે એ આવતીકાલે થતા હોય છે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે બરોબર તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી માંથી હાકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી પણ અમે લોકોએ પણ આનાથી ફૂટ કંટાળી ગયેલા છે તો હવે આવાને કાઢો એ જ અમારી રજૂઆત છે બાબુભાઈ બચુભાઈ મોતી સરિયા રજૂઆત જે સ્વામિનારાયણ ની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને જે કરે છે તો આવા સાધુ ની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે ઘણું ગંભીર કહેવાય એમ સમાજમાં કુહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે તો આવવાની જરૂર શું છે સચનગી હા બોલે છે બોલે છે હમ્મ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં હે અમે અહીંયા સુરતમાં આવ્યા છે કલેક્ટર કચેરીએ